કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો મોર્નિંગ થઈ ગઈ છે, તો બધાને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે સવારના 8 અને અમે બધા જો રેડી થઈ ગયા છીએ, કેમ કે અમારે જવાનું છે અહીંથી પિયાવાથી ગોંડલ ફઈની ત્યાં. તો જો બધા બિસ્તરા તૈયાર કરી દીધા છે અને જો જયંત હવે ડેકીમાં બધા બિસ્તરા મૂકી દે.
અંબાવો તો
તો હવે અમારે અત્યારે 8 વાગે નીકળવાનું છે, પણ હંધાઈથી છેલ્લે અમારા રુદ્રભાઈ રહ્યા છે, નાસ્તો કરવા બેઠા છે. અને અમે બધા જો રેડી થતા જઈએ છીએ અને હવે નીકળવાની ટ્રાય કરીએ છીએ કે જેટલું વહેલા નીકળાય એટલું વહેલા ત્યાં પહોંચાય 12 વાગ્યા પહેલાં. અહીંથી લગભગ 3 કલાક જેવું થાય. અહીંયા જો કાલાની બે પોટલીઓ એમને ને ભરીશ, વરસાદ જેવું હતું ને તે નીચેથી લઈને અહીંયા મૂકી દીધી. તો હવે અમે તો જઈએ છીએ, પણ હવે મમ્મી ને પપ્પા બંને ફોલશે. જો સાંજે 10 વાગ્યા લગીને ફોલ્યા હતા, આટલા થોડાક ઓછા થયા. અહીંયા જો મારા પપ્પા ટ્રેક્ટર ઉપર બેસી ગયા, એ લોકોને એવું ખેતર જવાનું, અમે નીકળીએ એટલે. અને આ બાજુ જો પાણીની બોટલ ભરવાની છે, પાણીની બોટલ ભરાઈ જાય એટલે નીકળીએ. હાલો આવજો તઈ, બીજું હું આવજો પપ્પા.
આવજો. બાન ઘેરે જતા હતા.
બાર મળતા છે, લે બોટલ.
હાલો ને છે.
જો અમાર ભેંસને જોઈ લો છેલ્લી વાર, પછી ક્યારે આવી કોને ખબર મારકણી ભેંસ.
તમારે ક્યાં એવું જ છે અત્યારે બધું છે.
અને તો બા ખોલશે નહીં, આગળથી જવું પડશે. હાલો
હા, આય ખખડાને તોય ખોલશે.
નહીં ખોલે, નહીં ખોલે, આમ જવું પડશે,
ખોલે ખોલે. જીયા.
નહીં હોય. હાલો કાકી આવજો, મને તેમ કે ખેતર ગયા. હાસ તો બા આવજો, જય શ્રી કૃષ્ણ બા. હા આવજો બા, જય સ્વામિનારાયણ.
હાલો આવજો. તમે ઘેરે નહોતા એટલે.
તો ગાડી આવી ગઈ છે, વાહ વાહ ટ્રેક્ટરે આવે. હાલો તે ગાડીમાં બેસી જાય.
બસ હમણાં જો 2-2.5 કલાકમાં ત્યાં.
બ્લેન્કેટ કોનો છે? બ્લેન્કેટ
બ્લેન્કેટ આપણો છે.
આપણો જ છે. ક્યારે લાયા?
હા, એને જવાનું.
કુંડલા સીધો અમરેલી લઈ જવાનું, કુંડલાથી સીધા અમરેલી. રોડ હારો રહ્યો ને અહીંયા બહુ બહુ ભાગા કરે ખોટા.
હા, ગુંડલાથી અમરેલી.
લો તો મૂકી દો તો આગળ.
હાલો બસ જવાનું થાય તો 2-3 દી ટાઈમ લઈને આવજો.
અને
હા, હવે જોઈ
એ હાલો
જોઈએ નહીં, આવવું હોય તો અવાય.
ટાઈમ મળશે એટલે આવી જાવું. બરાબર, હાલો.
આવજો, જય સ્વામિનારાયણ. આવજો બા, આવજો. ચાલો તો મિત્રો અમે બધા જો બેસી ગયા છીએ ને અમે હવે નીકળ્યા છીએ. બધાએ બહુ ઘણો બધો પ્રેમ આપ્યો, પણ હવે બા તો રોવા જેવા થઈ ગયા. તમારા ગઈરા બા, એને એવું થાય ને કે અમે એટલા દી રહ્યા ને એવું બધું. તો હવે તો જાવું તો પડે, આજ નહીં તો કાલ. હવે એટલે જો અમે હવે નીકળી ગયા અમે બધા. હર્ષુભાઈ મારા આગળ બેઠા છે ખોળામાં.
ચાલો તો હમણાં પહોંચી જઈશું. રસ્તામાં કંઈક સારું સારું આવે એટલે તમને બતાવું. મિત્રો, તો અમે સાવરકુંડલાના બાયપાસથી અમે વળી ગયા છીએ અને હવે જો આ અમરેલી રોડ ઉપર ચડી ગયા છીએ. કેમ કે છેક સાવરકુંડલા નતું જવાનું, બાયપાસથી અમે વળી ગયા છીએ, ટર્ન લઈ લીધો છે. મિત્રો, જો અમે હવે અમરેલી પહોંચી ગયા છીએ. આ અમરેલીનું ગામ છે. જો બધા ગામના ઘરો જુઓ તમે. આ બાજુનો ગામડા વિસ્તાર, હજુ સિટીમાં અંદર નથી ગયા. બાયપાસથી લીધી છે ગાડી. મિત્રો, હજુ અમારે ગોંડલ 1 કલાકનો રસ્તો છે અને તો અમે પહોંચી ગયા છીએ બાંભણિયા. બાંભણિયા જ ને? હા. તો આ ગામ કોણે કોણે જોયું છે પ્લીઝ કોમેન્ટ કરજો, અને આ રોડ કયો છે એ પણ કોમેન્ટ કરજો. લગભગ તો અમે નામ કહી દીધું એટલે ખબર જ હશે, પણ અમે ગામથી થોડા આગળ નીકળી ગયા છીએ. જો ગાયોનું ને ભેંસોનું ને બધાનું ધન જાય છે. મિત્રો, અમે બધા જો ગોંડલ પહોંચી ગયા છે ને ગોંડલ આવતાની સાથે જ જો અમે ગાંઠિયા ખાવા આવી ગયા છીએ. અમે હર વખતે જ્યારે જ્યારે અહીંયા ગોંડલ આવીએ ત્યારે અહીંયા ખોડલના ગાંઠિયા ખાવા આવી જાય. આ ગોંડલ ચોકડી ઉપર છે. તો કોને કોને ગાંઠિયા ભાવે છે પ્લીઝ કોમેન્ટ કરજો. મને તો બહુ જ ભાવે છે ગાંઠિયા. તો જો જયંત ઓર્ડર આપે છે, હમણાં ગાંઠિયા આપણા રેડી થઈને આવી જશે. તો મિત્રો, આપણા અહીંયા ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે. તેની સાથે છે પપૈયાનો સંભારો, ચટણી, ગરમા ગરમ મરચાં અને અંશુભાઈ હાટુ સ્પેશિયલ આપણે મંગાવી છે તાજા બટેકાની ફ્રેન્ચ ફ્રાય અને તેની સાથે છે ડુંગળી. તો ચાલો મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા ખાવા. અને કોને કોને ગાંઠિયા ભાવે છે પ્લીઝ કોમેન્ટ કરજો. અમને ગોંડલના ગાંઠિયા બહુ ભાવે છે. જ્યારે જ્યારે અમે આવીએ ને ત્યારે ગોંડલના ગાંઠિયા ખાઈએ છીએ ને. તો ચાલો ખાઈ લઈએ આપણે. તો અમે ગાંઠિયા ખાઈને જો સીધા આવી ગયા છીએ નાળિયેર પાણી પીવા, કેમ કે અંશુભાઈને નાળિયેર પાણી પીવું હતું, તો એની સાથે સાથે અમે બધા નાળિયેર પાણી પીવાના છીએ. તો જો આવી ગયું છે મારું નાળિયેર પાણી અને મેં મંગાવ્યું છે મલાઈ વગરનું, આ બધા જો મલાઈ વાળું મંગાવ્યું. મિત્રો, તો જો આપણે બધા પેટ પૂજા કરી લીધી છે, પણ હવે ગાડીમાં આવી ગયા છે આપણે પેટ્રોલ પુરાવા માટે.
2000 નું નાખ્યું.
તો જો પેટ્રોલ પુરાઈ જાય પછી જઈએ આપણે ફઈન ઘરે. મિત્રો, તો આપણે પેટ પૂજા કરીને હવે જો ગાડીનું ડીઝલ પુરાવા માટે આવી ગયા છીએ અને પછી હવે જઈશું ફઈના ઘરે. તો અહીં ફઈનું ઘર 2 મિનિટનું જ છે, તો પેટ્રોલ પુરાઈને આપણે જઈએ. તો આ છે અમારા ફઈ છે ને, રહી છે ને એની સોસાયટી.
રાધુ સીધા.
મિત્રો, તો જો અમારા ફઈનું ઘર આવી ગયું છે અને જો ગાડી પાર્ક કરે છે, તો ચાલો હવે અંદર જઈએ. હા, અમારા ફઈનું ઘર છે. શું કરો ફઈ? જય શ્રી કૃષ્ણ. અમાર ફઈ કામ કરે, અમાર ફઈ છે. મિત્રો, જો અમે ફઈન ઘરે આવી ગયા ને ચા પાણી પણ પી લીધા. હવે ખાવાની કઈ બહુ ઈચ્છા નથી, હવે કંઈક કરીશું. હવે મોડા ભૂખ લાગે તો, અત્યારે તો કઈ એવી ઈચ્છા છે નહીં. જયંત આરામ કરવા બેસી ગયા છે. તો અંશુભાઈ જો ફોન જોતા હતા પણ લઈ લીધો એટલે શાંતિથી બેઠા છે. આ બાજુ જો અમાર ફઈ લોટ બાંધે છે, ના પાડે તોય પરાણે બાંધે છે કે અમારે ખાવું નહીં ને તોય.
અને આ બાજુ અમાર ફુવા બતાવું, અમાર ફુવા આવતાની સાથે જો નારિયેળ લાવ્યા હતા ને તો જો ટોપરા કાઢી દીધા. અમાર ફુવા બહુ કામ કરે હો, અમાર ફઈ કરતાય વધી જાય કામમાં તો.
હમણે તો બધું એનું સલાડ, આ બધું એને સુધારેલું. છાશમાં માખણ એક બાજુ કરવું પડે.
તો એ બધું કામ તો હોય ને.
છાશ ખાવી હોય તો પછી ઓલી તૈયાર ભાવે ને.
તો જો આવું બધું ચાલી રહ્યું છે.
દૂધ ચાળીને બેઠા બેઠા કરી દે એમ તો.
તો મિત્રો, તો જો અહીંયા આપણી રોટલી થઈ ગઈ છે અને ફઈ ગયા છે ઉપર. ચાલો શું કરે છે લગભગ બતાવું તમને. લગભગ ભગવાનને થાળ ધરાવવા ગયા છે.
લાઈટ કરજે.
કાંઈ શાક રોટલી કાંઈ
ન્યા લાઈટ ઓલી ઓલી હા.
હા,
પછી જોઈએ તો
અમાર ફઈ જો બહુ માને ભગવાનને, કૃષ્ણ ભગવાનને. જો
કાંઈ જે રાંધવી હોય એ કાંઈ કરો તો.
જો અમાર ફઈનું મંદિર, ગોપાલજીને કેવા તૈયાર કર્યા છે. દાળ કેમ ધરાવી છે અહીંયા? અગિયારસ છે, અગિયારસ
હાલી ના કાલ ધરાવી, ગુરુવાર હોય છે ભગવાન.
ઠીક. હા, થાળ ધરાઈને જો ફઈ જાય નીચે.
કાંઈ શાક રોટલી હોય ને, શાક તો ન હોય, ખજૂર હોય, લાડુ હોય, એ તો ખાવા શાક
થાળમાં છે ખજૂરનો લાડવો. લે જોવા દે અંશુ. જો ખજૂરનો લાડવો ધરાયો તો ગોળ ને રોટલી. શાક બનાવ્યું છે પણ લસણ ડુંગળી નાખી હોય ને એટલે ન ધરાઈએ.
ન હોય, માખણ હોય, વળી છાશ નથી, છાશ હોય ધરાવી, નકર હાલ.
હા, એટલે જો મંદિર મસ્ત મજાનું છે. મિત્રો, તો જો અત્યારે વાગી ગયા છે 1:15 બપોરનો અને હું અંશુ જૈન જો ત્રણે બેઠા
ન જવું પડે.
કલાક થાય કા
છીએ. અમારે જમવાનું નથી કેમ કે ગાંઠિયા જેટલા ખવાઈ ગયા છે, કઈ ભૂખ છે નહીં. આ બાજુ ફઈન ફુવાન રુદ્ર ત્રણે જો જમવા બેસી ગયા છે. જમવામાં છે ઓળો, સલાડ ને રોટલી ને છાશ ને એવું બધું સાદું ભોજન. કોને કોને આવું ભોજન ગમે છે તો કોમેન્ટ કરજો.
પણ છે.
ચાલો મિત્રો, તો જો બપોરનું કામ થઈ ગયું છે ને આપણે વાસણ મૂકી દીધા છે અહીંયા તડકે, થોડાક તપી જાય એટલે અંદર લઈ લઈએ. અને જો ફઈ હમું નમું કરે છે, બધા કપડાં આમથી આમ આમથી આમ કરે છે, જાજા કપડાં છે તો તપાવે છે ને એવું બધું કરે છે. અને આ બાજુ જો અમારા અંશુભાઈ ઊભા છે, એને જવાનું છે થ્રી વ્હીલમાં.
જો મારા ટાબરિયા જોઈ લે. જો ઓલી ઢીંગલી, જો ઓલી ઢીંગલી અમારી.
હા, એને થ્રી વ્હીલમાં જવાનું. હમણાં અમારે બતાવો અમારે ફુવાનું થ્રી વ્હીલ કેવું છે એ.
આ રહ્યો જો અમારે.
જો આ અમારા ફુવાની થ્રી વ્હીલ છે, છોકરાઓને એમાં આટો મારવો છે તો લઈને જાય છે. અમે પેલા બહુ બેસતા, પેલા આવતા ને તે, પણ અત્યારે હવે નથી જવું. આ બે છોકરાઓ જાય છે ને એટલે પકડીને બેસજે હો અંશુ. તો જો ફુવા આટો મરાવા લઈને જાય છે, સોડા બોડા પાઈને હમણાં આવશે. આવજો. કાળા તડકાના ગયા છે, નવીન લાગે ને એટલે.
હાલો અંદર જતા રહે, તડકો છે. આ લોકો જો ફરવા ગયા હતા ને આવી ગયા, આટો મારવા ગયા હતા ને જો સોડા લઈને આવ્યા છે. તો સોડામાં અહીંયા અલગથી જો સિંગનો ભૂકો ને ટોપરું ને એવું બધું આપે આ રીતે ગ્લાસમાં, અને એમાં સોડા નાખીને પીવાનું. તો એ લોકો પીને આવ્યા. પીને આવ્યા તમે લોકો? આ બેયને પીવડાવીને આવ્યા ને અમારે હાટું જો ફુવા લેતા આવ્યા છે. મિત્રો તો અમે બપોરે થોડી વાર હુઈ ગયા હતા ને હુઈને ઉઠીને જો અહીંયા મૂકી દીધી છે હવે મસ્ત મજાની ગરમા ગરમ ચા.
હે?
આ ધવલની હગાઈ ના છે.
હમણાં જો ચા થઈ જાય એટલે પી લેવું ને પછી જઈએ આંટો મારવા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5:30 ને અમે જો આંટો મારવા નીકળ્યા છીએ. ક્યાં જઈએ એનું કંઈ નક્કી નથી, જઈએ એટલે તમને કહીએ. તો હું ફઈન ફુવા જો અહીંયા વચ્ચે બેસી ગયા છીએ અને રુદ્રભાઈ પાછળ બેઠો છે અને આગળની સાઈડ ધવલભાઈ જો લઈને બેઠા સંસુન ખોળામાં અને જયંત ગાડી ચલાવે છે.
બધું ભાજી
બનાવે.
જો મિત્રો આ છે ગોંડલની બજાર.
પાવ આવતા બાયુ જો ખાય છે.
તો મિત્રો આ કોલેજ ચોક છે ગોંડલનો, કોણે કોણે જોયો છે મિત્રો?
કોલેજ.
તો આપણે ગોંડલના અક્ષર મંદિરમાં આવી ગયા છીએ અને જો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે તો હવે દર્શન કરવા જવાનું છે. પાર્કિંગમાંથી બધા આવે છે, ધીમે ધીમે ઉતરે છે ને એવું બધું છે. પછી જઈએ આપણે દર્શન કરવા. બહુ મોટું મંદિર છે ગોંડલનું, તમે નજારો જુઓ, કેટલા બધા લોકો દર્શન કરવા આવી રહ્યા છે. જો આ બાજુ બધું ટુ વ્હીલનું પાર્કિંગ છે, અમે ફોર વ્હીલનું પાર્કિંગ પાછળ હતું. આ બાજુ જો હિંચકાની ને એની બધી સુવિધા છે, ગાર્ડન ને બેસવાનું સિટિંગ એરિયા ને એવું બધું. અંદરની સાઈડ જો બધા ઝાડવા બધું કેટલું મસ્ત મસ્ત છે. બધા દર્શન કરીને બધા બેઠા છે, છોકરાઓ બધા રમી રહ્યા છે. જો સામે વ્હાઈટ કલરનું છે ને મેન મંદિર છે. જો નીચે અક્ષર ડેરી છે, જો ઝૂમ કર્યું દેખાશે અક્ષર ડેરી. અહીંથી જવાનું છે. પેલા આપણે ઉપર દર્શન કરી આવીએ. આ બાજુ ચપ્પલ ને એવું બધું કાઢવાનું છે તો આપણે કાઢીને ઉપર દર્શન કરી આવીએ પેલા. જો મિત્રો અહીંયા ઉપરથી કેટલો મસ્ત નજારો લાગે છે મંદિરનો. જઈને ત્યાં બધા આગળ જતા રહ્યા તો હું શું બંને પાછળ છીએ. જો ફરતો નજારો બતાવું તમને, આટલું મસ્ત મંદિર લાગે છે ઉપરથી.
લાવ પાડો તમારે.
ચાલો તો દર્શન કરી લઈએ મિત્રો. તો જો તમે દર્શન કરી લો. જો અહીંયા ચરણ સેવા છે સામે.
ઘનશ્યામ મહારાજ, આ બ્રહ્મ સ્વરૂપ સ્વામી મહારાજ છે, યોગીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ. મિત્રો જો અહીંયા અક્ષર ડેરી પ્રદક્ષિણાનો સમય છે, પુરુષો માટે અને મહિલા માટેનો. અહીંયા છે હનુમાનજી મહારાજ, અહીંયા છે આપણા ગણપતિજી મહારાજ. મિત્રો તો તમે બધા દર્શન કરી લેજો અને કોમેન્ટમાં લખજો જય સ્વામિનારાયણ. જો મિત્રો આપણે આ અક્ષર ડેરી જવાનો રસ્તો છે નીચેથી. મિત્રો તો અક્ષર ડેરીમાં ફોન અલાઉડ નહોતો, જેથી કરીને હું તમને દર્શન નથી કરાવી શકી, તો એના માટે સોરી. અને જો તમે ગોંડલ આવો તો તમે અચૂક અક્ષર ડેરી આવજો, બહુ સરસ એવું છે ત્યાં અને બહુ મસ્ત એવા દર્શન થાય છે. અમે બધા દર્શન કરી લીધા છે. આ સાઈડ જો આપણા પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો મૂકેલો છે. આ છે આપણી અક્ષર ઓરડી. ચાલો એના પણ દર્શન કરાવી દઉં તમને. જે આપણા શાસ્ત્રીજી મહારાજ હતા ને એનો ઓરડો છે, બધું જૂનું,
કેવાનો કેવાનું મકાન છે.
બનાવેલું પેલાનું આ બનાવેલું પેલાનું
જે આ બધું ગારનું બધું છે, ફાનસ ને બધું જૂનું.
અક્ષર ઓરડી.
ઘણા લોકોએ દર્શન કરેલા હશે, તેમ છતાં હું તમને
વીંજણો,
હજી પડ્યો
એને વીંજણો કે વીંજણો.
બતાવી દઉં જે લોકો દર્શન ન કર્યા હોય.
લગન વાતનો છે મારે.
ફાર્નસ નું બધું રાખ્યું જૂનું.
જ્યાં જૂના ફાનસો,
મારે તો આવો
આ વીંજણા, એને વીંજણા કહેવાય, વીંજણા હે પેલા.
જો બારી બધી જૂની.
ભગવાન આમાં.
તો જો આ યોગીજી મહારાજનો ઓરડો છે, ચાલો બતાવું તમને. જો અહીંયા જૂના ફાનસ ને બધું છે, કંઈક એનું પાણી ભરવાનું પાત્ર, નીચે ગાડલું, ખુરશી ને એના પુસ્તકો, બધી જોડી, આ બધી જૂની ખુરશીઓ, ફોટા,
અક્ષર મંદિરની ઐતિહાસિક નિર્માણ ગાથા.
બધું અલગ અલગ છે. જો ઉપર પિત્તળની બરણી, આ બધું વાપરતા હશે જૂનું જૂનું.
આ એ જ ગાર માટીના ઓરડા છે જેમાં રહીને શાસ્ત્રીજી મહારાજ તથા યોગીજી મહારાજે મહાલય સમા અક્ષરો મંદિર રચી હતી.
જો
તે સમયે કોઠાર, ભંડાર, ઉતારા વગેરે બધા જ આ ઓરડીમાં જ અહીં જ સૌ સંતો આરામ કરતા, રસોઈ કરતા અને મંદિરનું વહીવટી કાર્ય પણ અહીંથી જ થતું.
ચૂલો છે, તપેલા, બધું, હાણી, વલોણું, ઉપર જો બધા પિત્તળના વાસણો છે,
સાથે સાથે આ ઓરડા સાક્ષી છે શાસ્ત્રીજી મહારાજની સ્વામિનારાયણ મહામંત્ર પ્રત્યેની અડગ શ્રદ્ધાની.
પેટી બધી જૂની.
હવે એ વખત એવું બનેલું કે એમના હાથનો કરપ છે એ આવી ગયો એ ઓરડામાં.
કોણે કોણે આ ઓરડો જોયો છે કોમેન્ટ કરજો. જો ગાર્ડન ગાર્ડન બધું. મિત્રો, તો જો અમારા બધાને મસ્ત એવા દર્શન થઈ ગયા અને અત્યારે વાગી ગયા છે સાંજના 6. તો બોલો જય સ્વામિનારાયણ અને વિદેશી યાત્રીને જોતા રહેજો. જો દર્શન તમને ગમ્યા હોય તો કોમેન્ટમાં લખજો જરૂર. જય સ્વામિનારાયણ. હવે અમે દર્શન કરીને હવે બીજે કંઈક જઈએ છીએ. મિત્રો, તો જો અમે હવે આવી ગયા છે મદ્રાસ કાફેમાં ઢોસા ખાવા માટે. અહીંયા સારા એવા ઢોસા આવે, મારા ફુવાની લોકો કહે છે, તો ચાલો આપણે જઈએ મદ્રાસ કાફેમાં. અમે બધા ઢોસા ખાવા બેસી ગયા છીએ. સામે ધવલભાઈ, રુદ્ર અને જૈન ત્રણ બેઠા છે. આ છે હું, ફઈ ને ફુવા બધા બેઠા છે. સાંભાર ને ચટણી બધું આવી ગયું, ઢોસા નથી આવ્યા. ચાલો તમે બધા ઢોસા ખાવા. મિત્રો, તો અમે ખાઈ પીને જો હવે ઘરે આવી ગયા છીએ. હવે થોડી વાર બેસશું અને પછી હવે સુઈ જઈશું. તો આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
આ જોતી નો કહેવાય હો.